પણ આ તો સૌરવે સંસાર. અરે રે, જેના પાપણીએ પાણી પડે, પણ આ તો ભૂતડા પણ આ તો ભૂતડા રૂવે ભેકા. અરે રે, જેને પાપણે લોહી જરે. માંગડા વાળો નીચે આવે, ઘણી કાકાને વાત કરે અને ટૂંકમાં વાત કરું તો ચાર ફેરા ફરી અને દીધેલા વચન પ્રમાણે માંગડા વાળો ઝાડ ઉપર ચડી ગયો હતો. ઈ યુગમાં આપણે જીવતા કે ભૂત વચન પાળતા, આજે માણસના ભરોસા નથી.